કરીએ Rajkot T R P Game Zone અગ્નિકાંડથી એક મોટી ખબર હાલમાં સામે આવી છે Zee ચોવીસ કલાક પર, જેમાં Mansukh Sagathiyaની મિલકતો ટાંચમાં લેવાશે. મિલકતો ટાંચમાં લેવા ગૃહ વિભાગે મંજૂરી આપી દીધી છે. ત્રેવીસ કરોડ રૂપિયાથી વધુની મિલકતો ટાંચમાં લેવાશે. સત્યાવીસ લોકોના મોત થયા હતા અને પછી એક પછી એક જે બાબતો સામે આવી એમાં મનસુખ સાગઠિયા સામે આવ્યું. ભ્રષ્ટાચાર, ખૂબ જ પૈસા બનાવ્યા હતા. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, જે ત્રેવીસ કરોડ રૂપિયાથી વધુ મિલકતો ટાંચમાં લેવાશે, શું ખબર હાલમાં સામે આવી રહી છે અમને?
જી ચોક્કસ, જે પ્રકારે મનસુખ સાગઠિયાનો જે ભૂમિકા સામે આવી હતી અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એની ભૂમિકા અને અપ્રમાણસર મિલકતો એને ભેગી કરી હતી એ પ્રકારની વાત એસીબીને ધ્યાનમાં આવી હતી. એટલે એસીબીએ આ સંદર્ભે રાજ્યના ગૃહ વિભાગ પાસે એમની મિલકતો ટાંચમાં લેવા માટે જે એક અરજી કરી હતી, મંજૂરી માંગી હતી, એ આખરે ગૃહ વિભાગે મંજૂરી આપી દીધી છે. એટલે કે હવે ત્રેવીસ કરોડ પંદર લાખથી વધુની જે મિલકતો છે સાગઠિયાએ પોતાના અને પોતાના પરિવારજનોના નામે જે ખરીદી છે એને ટાંચમાં લેવાનો હુકમ અને મંજૂરી આપવામાં આવી છે. એટલે એની મિલકતો છે એ રાજ્ય સરકાર પોતાના હસ્તક લેશે. જી.
બિલકુલ બિલકુલ, આ એક મોટી ખબર હિતલ આપી રહ્યા છે ગાંધીનગરથી, જેમાં મનસુખ સાગઠિયા, આપને Rajkot T R P Game Zone યાદ અપાવી દઈએ કે સત્યાવીસ લોકોના મોત થયા હતા, પછી જે કાર્યવાહી થઈ એમાં એક પછી જે અધિકારીઓ છે, જે ભ્રષ્ટાચારી અધિકારીઓ, મનસુખ સાગઠિયા સામે આવ્યો અને એની ત્રેવીસ કરોડ રૂપિયાથી વધુની મિલકતો હવે ટાંચમાં લેવાશે.